ભરૂચમાં મિત્રની ઠંડા કલેજે હત્યા કરી લાશના કરવતથી ટુકડા કરવાના કેસમાં પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ભરૂચ શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જેમાં શૈલેન્દ્ર ચૌહાણે તેના મિત્ર સચિન ચૌહાણની હત્યા કરીને મૃતદેહના નવ ટુકડા કરી નાખ્યા હતા. આ ઘટના પાછળનું કારણ બ્લેકમેલિંગ હતું. સચિન શૈલેન્દ્રની પત્નીના આપત્તિજનક ફોટા દ્વારા બ્લેકમેલ કરી રહ્યો હતો. કંટાળેલા શૈલેન્દ્રએ સચિનને ઝાડેશ્વર વિસ્તારની હરિધામ સોસાયટીમાં આવેલા તેના ઘર ખાતે બોલાવ્યો હતો. બંને પાર્ટી કરીને સૂઈ ગયા બાદ શૈલેન્દ્રએ સચિનના મોબાઈલમાંથી ફોટા ડિલીટ કરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે સચિન જાગી જતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ઉશ્કેરાયેલા શૈલેન્દ્રએ છરીના ઘા મારીને સચિનની હત્યા કરી નાખી હતી. હત્યા બાદ શૈલેન્દ્રએ મૃતદેહના નવ ટુકડા કર્યા બાદ તેની તબિયત ખરાબ થતા તે સાંઈ મંદિર પાસેથી દવા લેવા ગયો હતો. ત્યારબાદ ચામુંડા માતાના મંદિર પાસેથી આરી, તુલસીધામ પાસેથી પ્લાસ્ટિક થેલી અને દાંડિયા બજારમાંથી મહિલાનું ગાઉન અને મોજા ખરીદ્યા બાદ સચિનના મૃતદેહના અલગ અલગ નવ ટુકડા કરી મહિલાના કપડાં પહેરી મોપેડ ઉપર ભોલાવ જીઆઈડીસી વિસ્તારની અલગ અલગ ગટરોમાં મૃતદેહના ટુકડા ફેંક્યા હતા. જેમાં મૃતકના ભાઈની ફરિયાદ બાદ પોલીસે શૈલેન્દ્રને બિહાર ખાતેથી ઝડપી પાડ્યો હતો. 8 દિવસના રિમાન્ડ દરમિયાન પીઆઈ વામન ભરવાડના નેતૃત્વમાં આજરોજ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં આરોપીએ લાશના ટુકડા ફેંક્યા એ વિશે પોલીસને જણાવ્યું હતું. પોલીસે મોટાભાગના પુરાવા એકત્ર કરી લીધા છે અને રિમાન્ડ દરમિયાન વધુ ખુલાસા થવાની પણ શક્યતા સેવાઈ રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।